નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહુલીયા પ્રાથમિક શાળામાં તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસને બુધવારના રોજ શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજાઈ. ગોધરા તાલુકામાં આવેલ મહુલીયા પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજાઈ. તેમાં અગિયાર બાળકોએ ઉમેદવારી નોંધાવી, જેમાં કાર્તિક કુમાર પટેલ અને દિશાબેન પટેલના વિજય થયો. આ ચૂંટણી સ્કૂલના આચાર્ય લક્ષ્મણસિંહ પટેલ તથા આસિસ્ટન્ટ શિક્ષક સંદીપભાઈ સંગાડાએ મુખ્ય ચૂંટણી અધિકારી તરીકેની ફરજ નિભાવી હતી. તેમાં યોગેશ પંચાલ સાહેબ તથા જસવંત પટેલ સાહેબે પણ ચૂંટણીની કામગીરીમાં ફરજ બજાવી હતી તથા સ્કૂલના સ્ટાફ પણ મદદગાર બન્યા હતા. જેમ રાજ્ય સરકાર દ્વારા ચૂંટણીનું આયોજન થાય છે તે રીતે સારી રીતે બાળ સંસદની ચૂંટણીનું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. Patvi Gujarati News, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ.
આજ રોજ મહુલીયા પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજવામાં આવી. એમાં બાળકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો. જે લોકતંત્રની અંદર જો સૌથી મજબૂત જો હોય તો ચૂંટણી પ્રક્રિયા જે છે, એમના પાયાની અંદરથી, એટલે કે શાળાની અંદરથી એ લોકો બધી પ્રક્રિયા જાણે અને સમજે કે ભાઈ, ચૂંટણી પ્રક્રિયા કેવી રીતે થાય છે. એટલે બહુ ઉત્સાહથી બાળકોએ એમાં ઉમેદવારી પણ નોંધાઈ છે. ટોટલ અગિયાર ઉમેદવારી નોંધાઈ હતી, એટલા બાળકોએ એમાં ભાગ લીધો હતો અને ટોટલ બસો ને આઠ મત પડ્યા છે, જેમાં બાળકોએ ખૂબ ઉત્સાહથી એમાં ભાગ લીધો છે અને આગળ જતાં પણ એમનામાં આવો ઉત્સાહ જળવાઈ રહે એવી શુભકામના.
શું નામ તમારું?
Thank you. Sangada Sandeep Kumar, assistant teacher, Mahuliya પ્રાથમિક શાળા.
હોદ્દો શું હતો તમારો આ ચૂંટણીમાં?
આસિસ્ટન્ટ શિક્ષક.
આ ચૂંટણીમાં હોદ્દો શું હતો?
મુખ્ય ચૂંટણી અધિકારી.
અચ્છા.
નમસ્કાર, યોગેશ કુમાર પંચાલ. આજરોજ અમારી મહુલીયા પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી કરવામાં આવી. એમાં અગિયાર ઉમેદવારોએ ભાગીદારી લીધી.